નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ TATVMASHI પૂર્ણતાની પગદંડીમાં આપનું સ્વાગત છે. આજે ઝાઝો સમય ન લેતા થોડીક જ વાતમાં, થોડાક જ સમયમાં આપણે સારું પરિણામ કેમ લાવીએ એનો આ એક પ્રયત્ન છે. મિત્રો, આપણે બધાને ખબર જ છે, પણ આપણે આપણને જાણીએ જ છીએ, આપણી એનર્જી, આપણી સોચ, આપણો વિચાર પોઝિટિવ કઈ રીતે બને, સકારાત્મક જીવન કઈ રીતે આપણે જીવી શકીએ. આજે હજારો કરોડો લોકો નેગેટિવ વિચારોથી પીડાય છે. હજારો કરોડો લોકો અનિદ્રા, ટેન્શન, ચિંતા, એન્ઝાયટી જેવા પ્રશ્નોથી તકલીફ અનુભવે છે. એવા સમયે એક નાની એવી વાત, એક નાનો એવો પ્રયોગ આપણને સકારાત્મક જીવન જીવવાનો એક માર્ગ મોકળો કરે છે. આપણા જીવનમાં બચપનથી આપણને હા કરતાં ના વધારે સાંભળવા મળી છે. નાના હતા, કંઈક વસ્તુ જોતી હતી, રમકડું જોતું હતું, મમ્મી પપ્પા આગળ આપણે માગ્યું અને આપણને પહેલાં ના મળી. સારું ખાવાનું જોતું હતું, નાસ્તો જોતો હતો, ઘરની બહાર રમવા જવું હતું, સદાય આપણને નાથી શરૂઆત થતી હતી. જેમ જેમ મોટા થયા દરેક બાબતમાં સૌથી પહેલાં આપણે નાનો સામનો કરવો પડ્યો છે. અને એ ના એટલે નેગેટિવ એનર્જી, એ ના એટલે નિષેધાત્મક એનર્જી, એ આપણા જીવન સાથે વણાઈ ગઈ છે. આજે આપણે મોટા થયા તો આપણે પણ આપણા બાળકોને નાથી શરૂઆત કરીએ છીએ. ના, એ નહીં કરવાનું. પછી આપણે કરીએ છીએ અને કરાવીએ પણ છીએ, પણ શરૂઆત આપણી નાથી હોય છે. તો જીવનમાં હકારાત્મક જીવન જીવવું હોય, પોઝિટિવ જીવન જીવવું હોય, આપણા મનને હંમેશા આપણે પોઝિટિવ તરફ લઈ જવું હોય તો આપણે આપણા જીવનની સ્ટાઇલને થોડીક બદલવી પડશે. એના માટેનો એક નાનો એવો પ્રયોગ માત્ર બે મિનિટ પૂરતો છે. સમય મળે, મેન્ટલી ફ્રેશ હો, રૂમના એકાદ સારી સારી જગ્યાએ બેસવાનું, આંખ બંધ કરી અને માત્ર આજે હું જે પ્રયોગ આપું છું એ બે મિનિટ માટે કરવાનો છે. પછી જુઓ તમારી એનર્જી, તમારી લાઈફસ્ટાઈલ, તમારી સોચ, તમારો વિચાર કઈ રીતે બદલાય છે. આંખ બંધ કરી અને ત્રણ વખત ઊંડા શ્વાસ લેવાના છે અને ધીમેથી એ શ્વાસને છોડવાના છે. ત્યાર પછી માત્ર આટલું જ કરવાનું છે. હા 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 હા. લહેકા સાથે, પ્રેમ સાથે, ચહેરા ઉપર ખુશી સાથે, સ્માઇલ સાથે, લહેકા સાથે ધીમે ધીમે હા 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 હા, yes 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 yes. મિત્રો, ત્રણ મિનિટ, બેથી ત્રણ મિનિટ માટે આ પ્રયોગને જો આપણે આપણા જીવનમાં અપનાવી લઈએ તો એનું બહુ મોટું પરિણામ આવે છે. શક્ય હોય તો ફેમિલીના સભ્યો સાથે, એકથી વધારે સભ્યો સાથે બેસી અને માત્ર હાનું ઉચ્ચાર પ્રેમપૂર્વક મોઢા ઉપર સ્મિત સાથે ભાવથી જો કરીશું તો એનો આનંદ પણ અનેરો છે અને એનું પરિણામ પણ અનેરું છે. નાનો એવો પ્રયોગ સિર્ફ તીન મિનિટ કે લીએ કરી જુઓ, તમને પણ મજા આવશે. તમને આ નાના પ્રયોગની વાત જો ગમી હોય તો કોમેન્ટ કરજો. આવા નાના નાના પ્રયોગોને લઈ અને જીવનને બદલવાની એક નાની એવી કોશિશ જો આપને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. ધન્યવાદ.